ભરૂચ તાલુકાના ઓસારા ગામમાં આવેલ બાબરવીર દેવનું મંદિર ભક્તોમાં અનેરું મહત્વ ધરાવે છે. ભરૂચ જિલ્લામાં અનેક મંદિરો આવેલા છે, જે મંદિરો પૈકી ભરૂચ તાલુકાના ઓસારા ગામમાં આવેલ ત્રીસ ચાર બે હજાર છ ના રોજ વૈશાખ સુદ અખાત્રીજના રોજ બાબર વીર દેવનું મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મહાકાળી માતાજીના વીર તરીકે પૂજાતા બાબર વીર દેવનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર મહિનાના દર છેલ્લા રવિવારે ખુલે છે. સવારે પાંચ કલાકે આરતી, બપોરે એક કલાક અને સાંજે સાડા છ કલાકે આરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. બાબરવીર દેવનું મંદિરે અત્તર દૂધનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. ભક્તો સફેદ કલરની ધ્વજા ચડાવી પોતાની માનતા પૂર્ણ કરે છે. આ મંદિર ખાતે મહિનાના છેલ્લા રવિવારે દૂર દૂરથી ભક્તો દર્શન માટે લાઈનો લગાવતા હોય છે.
ભરૂચ જિલ્લામાં આવેલું સુપ્રસિદ્ધ શ્રી બાબરીનું મંદિર, જે અંગ્રેજી મહિનામાં છેલ્લા રવિવાર જ ખોલવામાં આવે છે, અને આજ રોજ શ્રી બાબરીનું મંદિર છેલ્લો રવિવાર છે અને તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસને રવિવારના રોજ હોવાથી મંદિર સવારે પાંચ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી ખુલ્લું રહે છે તથા આરતીનો સમય સવારે પાંચ વાગ્યાથી બપોરે એક વાગ્યે છે તથા સાંજે સાડા છ વાગે આરતી કરવામાં આવે છે.